નમસ્કાર મિત્રો, હાલો મિત્રો, આજ થઈ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વરસાદ જવો અત્યારમાં શરૂ છે. કાલે આખો દિવસ હતો, સવારે સાડા નવનો હતો બરાબર. આજ તો અત્યારમાં શરૂ થઈ ગયો સવારે સાત વાગ્યાનો, હજી શરૂ છે. જુઓ ધીમી ધારે પવન પણ નીકળતો આવે. આજે રેડ એલર્ટ છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દરિયાકાંઠાના તમામ જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ આપેલું છે હવામાન વિભાગે. એ મુજબ અત્યારમાં જો વરસાદ શરૂ થઈ ગયો. જો તમને આગળ દેખાડો વરસાદ કેવો છે ને, એ ઝૂમ કરીને બતાવો. જુઓ ધીમી ધારે શરૂ થઈ ગયો. જુઓ પવન પણ નીકળ્યો છે આજે. તો તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. જવા મારી વાડીમાં જુઓ અહીંયા પક્ષી બેઠા બે, જો કાળા કાળા પક્ષી બેઠા છે કાંક. તો કોમેન્ટમાં લખજો તમારે વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરજો તે ખાસ. જવા ઓગણત્રીસ તારીખ છે આજ, ઓગણત્રીસ સપ્ટેમ્બર. ચોમાસે હજી આપણે સૌરાષ્ટ્રના ભાવનગર ને ગીર સોમનાથ જિલ્લામાંથી વિદાય નથી લીધી. તો તમારા કયા વિસ્તારમાં તમે છો અને કોમેન્ટ કરજો વરસાદ છે કે નહીં. અમારે તો જુઓ ધીમો ધીમો વધવા માંડ્યો છે હવે પવન સાથે. આગળ જુઓ તમે ઝૂમ કરીને બતાવો. જુઓ વાડીના પહેલા શેઢે જુઓ ઝાડવામાં વરસાદ પડે છે, પવનની સાથે હાલ્યો. હવે જબરજસ્ત વરસાદ થવાનો છે આ ઘડીએ. તો વિડીયો ગમે તો એક લાઇક આપીને બીજા ગ્રુપમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કેવો વરસાદ છે તમારા વિસ્તારમાં, તમે કયા વિસ્તારમાંથી છો, કોમેન્ટ તો કરજો જ તે, અને સપોર્ટ કરતા રહેજો. અને ખેતીવાડીની આવી નવી અવનવી માહિતી માટે જોડાયેલા રહેજો. તમારી પાસે કોઈ માહિતી હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. ખેતીવાડીમાં તમે શું પ્રવૃત્તિ કરો એ પણ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં લખજો જય કિસાન. એવા વરસાદ પડે છે, કાલે આખો દિવસ હતો. મારો વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો અને છેલ્લે કોમેન્ટમાં લખજો જય કિસાન. મિત્રો અત્યારે આપણા મગફળીના હાર્વેસ્ટિંગનો સમય છે, છતાં વરસાદ શરૂ છે. જુઓ મોટી નુકસાની પણ થવાની છે. અમારા ભાવનગર જિલ્લામાં તો વરસાદથી મોટી નુકસાની થાય ખેડૂતોને, કપાસ અને મગફળીમાં બેયમાં. તો એક કોમેન્ટ કરજો. જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ.